ખબર છે? એ જ બૈરું જઈને પડોશમાં શું કહી આવે? તમાર ભાઈ તો બહુ ભોળા. બોલો સાલું, બધા એમને છેતરી જ જાય. અલી પણ છેતરી જાય ને, છેતરણી બોણી તારી બાએ કરી. તારી જોડે મને પરણાઈને તારી બા પહેલી છેતરી ગઈ, પછી બધા છેતરે જ છે. પુરુષ તરીકે, વર તરીકે, પતિ તરીકે, ધણી તરીકે, પટેલ તરીકે સાહેબ ગમે તેટલો ફાંકો તમે રાખતા હો, પત્ની ઘરમાં ધાર્યું એનું જ કરે. એના વરને પૂછવા ખાતર જ પૂછે, just for the sake of bloody formality. ઓફિસથી ઘેર આવો એટલે પત્નીનો પહેલો સવાલ, આ ડિનરમાં શું બનાવું, શું ખાવું? તું કે બનાવું. આપણે કે શાકને ભાખરી, ગઈકાલ તો ખાધા હતા. રોજ રોજ ભાખરા પછી પેટમાં દુખે. ઓકે, મેં કહું વઘારેલી ખીચડીને દહીં, દહીં તો મને ખીલની દવા ચાલે છે ને તો વૈદ્ય ખાવા ના પાડી, અને વઘારેલી ખીચડી દહીંમાં કર મજા જ ના આવે. બીજું કે મેં કહું દાળ ઢોકળી, છોકરાઓને ક્યાં ભાવે છે? છોકરાઓ ખાઈને લોચા ફેંકી દેવાના ને, અને એવો ટાઈમ નથી બે માટે અલગ બનાવવાનો. બીજું કે આપણે થાકીને આપણે કંટાળીને કે કહો કે તો તાર જે બનાવવું બનાય, તાર જે બનાવવું બનાય. તો કે ના, આમ તો મેં પછી હોંડવાનું પલાળ્યું જ. અરે છટક તે અઢી વાગે હોંડવાનું પલાળ્યું છે, તાર હાડા છે, હું કરો મગજની નસ ખેંચે છે. પ્રોગ્રામ નક્કી જ છે, હાંડવો બનવાનો છે ને આપણે ખાવાનો છે. અને સાહેબ એ હાંડવો અઢીસો ગ્રામ આટલો નાનો ના બનાવ્યો હો, આટલો ના બનાવે, એ અઢી કિલોનો લડીંગ ગઠ્ઠો ઉતાર્યો હોય અને ચોહલા પાડીને ચાર રેડા તમને હાંડવો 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 કરી મૂકે. સાહેબ વર્લ્ડમાં ના ખાતા હોય હાંડવાના મેચિંગ તમને ખવડાવે. હાંડવાનો ચૂંદો ને હાંડવાનો મોરબ્બો ને હાંડવાનો પિકાન્ટો સોસ ને હાંડવાનું દૂધ ને. પાંચમા દિવસે પાંચમા દિવસે બે જ પીસ હાંડવાના વધ્યા હોય અને ચાર દાડામાં તેવા હુકાઈ ગયા હોય. પાંચમે દાડે બે પીસ કેવા હુકાઈ ગયા હોય સાહેબ, બાથરૂમમાં નાહવા માટે સ્ક્રબર તરીકે તમારે કામ આપે. બોલો, તે બે પીસ બી ફેંકી ના દે. પાંચમે દાડે તમે ઓફિસ કે જો ખૂબ થાકીને આવ્યા છો, સરસ મસાલાની ગરમ ચા બનાવું છું અને એની જોડે નવી વેરાયટી ખવડાવું છું. મેં કહ્યું શું છે? મારી પોતાની રેસિપી છે. અરે બન શું છે શું? તો કે હાંડવા સેન્ડવિચ. હું કહું તારે કેવું એ બાજુ હાંડવા સેન્ડવિચ. કેટલા લક્કી છો, બ્રેડની બી બે સ્લાઇસ વધી છે અને હાંડવાને બે પીસ વધ્યા છે. અને હાંડવો તેવો સુકાઈ ગયો છે ને કે બહાર નાખીશ ને તો ગાય નહીં ખાય.
તો ક્યાં ફેંકી દેવું? તો બ્રેડની બે સ્લાઇસને લાઇટ ટોસ્ટ કરીશ, ઉપર બટર, ગ્રીન ચટણી અને હાંડવાના બે પીસને ભૂકો કરી નાખીશ. હાથથી નહીં તો મિક્સરમાં ક્રશ કરી નાખીશ, એની ઉપર પાથરીશ, ઉપર બીજી સ્લાઇસ, ચાર પીસ કરી અને કેચઅપ સાથે હોય તો કેચઅપ સાથે, ટબાસ્કો સાથે ખાઓ તો ટબાસ્કો સાથે, બાકી ટાકો બેલના તો પચાસ પાઉચ પડ્યા છે. ધર્મેશ્વરબેન, મજા આવે છે ને? એ હાંડવાના બે પીસ બી તમને હાંડવા સેન્ડવિચમાં આલી દે. બોલો. હા બૈરા, હાજી હું જે કંઈ છું ને બિપિનભાઈ, તમે સરોજબેનના ખૂબ, સરોજબેન જ ને નામ? હા, સરોજબેનના તમે ખૂબ વખાણ કર્યા સ્ટેજ ઉપર. તમે સરોજબેન માટે ખૂબ કીધું કે તમારા એમની સાથે લગ્ન થયા પછી તમારી પ્રગતિ બહુ થઈ. અને એવી જ રીતે હું પણ આટલા બધાની વચ્ચે કહું છું કે આજે હું જે કંઈ છું because of my great wife Ragini. અને આટલો સુખી, હું જેટલો સુખી થયો છું ને રાજ, એટલો સુખી અમદાવાદમાં મેં મારા કોઈ ભાઈબંધને નથી જોયો. અને આટલો સુખી થયો છું એની મારી પાસે એક માસ્ટર કી છે. જેના લગ્ન બાકી હોય એને આપવું કામ લાગશે, જેના લગ્નને દસ વર્ષ થયા હોય એને બી કામ લાગશે, પણ જેના લગ્ન દસ વર્ષ ઉપર થઈ ગયા હોય એ ઓલવાઈ જ જજો, એ લોકોને કામ નહીં લાગે. પણ જો I think આ આ બેઠો છે, હા, તારા લગ્ન બાકી છે ને હજી? હમ. જો બેટા, તું જ્યારે બી લગ્ન કરે, I don't know whether you will call me or not, પણ હું જેટલો સુખી થયો છું ને આની સાથે, એના કરતાં વધારે સુખી હું તને જોવા માગું છું. અને એની એક માસ્ટર કી છે હું જે તને આપું છું, એ વાપરીશ, તને ચેલેન્જ કહું છું, ખૂબ સુખી થઈશ. પરણ્યા પછી તારે સુખી થવું હોય ને, એક જ કામ કરજે, તારી પત્નીને પ્રેમ જ કરજે, જસ્ટ લવ your wife. પણ એને સમજવાનો કોઈ દાડો ટ્રાય ના કરતો. જો સમજવા ગયો તો છોડિયા છોતરા ગોટલા છૂટા પડી જશે, ભૂખા નીકળી જશે, ભૂખા.